આણલા કરવા હાલ્યા રે.
સામેથી મળ્યા અજમલ રાજા સુકન માટે રાતાય રે.
અરે વીરા, આજે આપણે આણા કરવા નથી જવું, કારણ કે સામે જો અજમલ રાજા આવે છે અને અજમલ રાજા પેટના વાજિયા છે, અને જો આજે આપણે આણા કરવા જાશું તો આપણો દીકરો ગગલો પણ વાજિયો રહે, કારણ કે એમના સુકન સારા ના કહેવાય.
હા વીરા. કેમ વીરા? હા વીરા.
એટલા માટે વીરા અરવું ફરી અને ઉભો રહી ગયા વીરા.
ભલે વીરા.
અરે પ્રધાનજી, સામે રબારી ભાઈ નવા કપડા પહેરી અરે ક્યાં ગામ તેરીવા લાગે છે, પણ આપણાને ભારી ને કેમ અવરું ફરીને ઉભા છે?
બોલો મહારાજ.
તો જાઓ હાલ હાલ તપાસ કરો.
ભલે મહારાજ. અરે રે ભાઈ,
અરે હા પ્રધાનજી.
આ તો બને ભાઈ નવા કપડા પહેરીને ગામ જઈ રહ્યો લાગે છો, એટલા માટે અમને ને અમારા મહારાજને જોઈને શા માટે અવરું ફરીને ઉભા છો?
અરે વીરા, અમે તમને અને મહારાજાને જોઈ અને અરવું ફરીને નથી ઉભા. અમે તો આ વડલો સારો જોયો, વડલો સારો જોયો એટલા માટે વિશ્રામ કરી રહ્યા છે વીરા.
અરે નહીં રે ભાઈ ભાઈઓ, સાચું સત્ય જણાવો.
અરે વીરા, સાચો અને સત્ય કહેતા આપણા મહારાજાને ખોટું તો નહીં લાગે ને?
મહારાજને પૂછા કરો. અરે મહારાજ.
અરે કહો પ્રધાન.
રબારી ભાઈઓ કહે છે કે સાચું બોલતા મહારાજને ખોટું તો નહીં લાગે ને?
અરે પ્રધાનજી, રબારી ભાઈને કહો કે સાચું ને સત્ય બોલશો તમારા રાજ તરફથી ઇનામ આપવામાં આવશે, અને કદાચ ખોટું બોલશો તો તમને કાળિયા ઠાકરની સોગંદ છે.
ભલે. અરે રબારી ભાઈ.
અરે હા પ્રધાનજી.
મહારાજ કહે છે કે સાચું બોલતા સાચું સત્ય બોલશો તો રાત રાત ઇનામ મળશે અને ખોટું બોલશો તો વરવાડાની સોગંદ છે વીરા.
અરે વીરા.
હા વીરા.
કારણ કે વડવડાની સોગંદ દીધી છે એટલે જૂઠું પણ બોલાય નહીં. હાલો સત્ય વાત કરીએ.
ભલે વીરા.
અરે મહારાજ, માફ કરજો, ક્ષમા કરજો, કારણ કે નાના મોટે મોટી વાત કરાય નહીં, પણ મહારાજ આ અમે નહીં, આ નગરીના લોકો કહે છે.
અરસ પરસ રાજમાં વાતું રે ચાલે, એવી ચોરે ને ચૌટે રે રાજમાં વાતું ચાલે. અજમલ વાજીયો અવતાર ચોરે ને ચૌટે રે રાજમાં વાતું રે ચાલે.
અરે મહારાજ, આ અમે નથી કહેતા, આ નગરીના લોકો કહે છે મહારાજ.
અરે રબારી ભાઈઓ, મારે લાસા લક્ષ્મી સગુણા ત્રણ ત્રણ દીકરીઓ, તો હું કેવી રીતે વાંઝ્યો કહેવાઉં?
અરે મહારાજ, દીકરી તો પંખીડા જેવી કહેવાય, કાલે પાંખું આવશે ને કાલે ઉડી જશે, કારણ કે તો પારકી થાપણ કહેવાય. પણ મહારાજ, લૂલો કે લંગડો, બાડો કે બોબડો, મહારાજ એક પણ કુંવર હોત તો તમારા ગયા પછી આ રાજમહેલને સંભાળત, નહીં તો મહારાજ તમારા ગયા પછી આ રાજમહેલને મણમણના તાળા લાગી જશે મહારાજ.
અરે રબારી ભાઈઓ, તમે જે કહ્યું એ સાચું ને સત્ય કહ્યું છે. એટલા જ માટે કાલે સારા સુકન લઈ અને ગગાની વહુના આણા કરવા જાજો અને રાજ તરફથી ઇનામ પણ લઈ જાજો.
ભલે મહારાજ. સુકનિયા લેવા હાલ્યા રે કા ભાઈ, સુકનિયા લેવા હાલ્યા રે.
અરે
બોલો મહારાજ.
અરે આપણી રેત આપણે સુકન લેવા રાજી ના હોય, હવે હજી પાછા રાજમાં ચાલીએ.
ચાલો મહારાજ.
આજે રાજા હાને પરધનો વહને ચાલિયા રે. ચાલિયા રાજ રે દરબાર, રાજા હાને પરધનો વહને ચાલિયા રે. આવ્યા રાજ ને દરબાર, રાજા ને પરધન વહને આવ્યા રે. અરે
બોલો મહારાજ.
આજે આપણે રેત ડગલે અને પગલે મેણા બોલે છે, આ મેણા હવે મારાથી સહન નથી થતા, તે માટે હાલ હાલ રાજમાંથી સતીને બોલાવો.
ભલે મહારાજ. આજે પરદાન બોલાવે રાજમાતા આવજો રે. આવજો રાજને દરબાર, પરદાન બોલાવે રાજમાતા આવજો રે.
એ હારે આજ રાણી રે વસમાંથી મિલન બાયા રે. આવ્યા રાજાને દરબાર, રાણી રે વસમાંથી રાજમાતા આવ્યા રે. હારે આજ રાજમાં જતા રે મોરલા ટહુકા કરે. એ કોયલ રાણી કરે કલ ચોર, રાજમાં જતા રે મોરલા ટહુકા કરે.
અરે વીરા પ્રધાન, અરે રાજમાં બોલાવાનું શું કારણ છે વીરા?
હલો, મહારાજ બોલાવે.
હારે આજ રાણી રે આવીને રાયના શરણે નમે. એના મનુ કરે વારંવાર રાણી રે આવીને રાયના શરણે નમે. હારે આજે રાણીને જોઈને રાજપૂત યારું ભર્યા. એને આસુડાની ધાર, રાણીને જોઈને રાજવી ભર્યા. એ આરે આજે તમે રે ગયા તા રાજપૂત નગરની મોજા.
અરે હા સતી.
રાખવાનયતની સંભાળ તમે રે ગયા તા રાજપૂત નગરની મોજા. એ હારે આજે નગરની વાટરે કોણે અપમાન કર્યા?
અરે હા સતી.
એ કોણે દુબાયા તમારા દિલ નગરની વાટરે કોણે અપમાન કર્યા? એ હારે આજે રાણીના બોલાયા સ્વામી માર બોલતા એ નથી. એવો મારો સુરે થયો અપરાધ રાણીના બોલાયા રાજપૂત બોલતા એ નથી. એ હારે આજે મુખના બોલા રાજવી સેના રે લીધા.
અરે હા સતી.
એ હરખે કરો દિલડાની વાત મુખના બોલા રાજપૂત સેના રે લીધા.
એ આરે આજે નવરે બોલો તો પ્રાણનાથ જીવાડો મુજા.
અરે નહીં સતી,
એ ચોરી ચોરી જાય અમારા પ્રાણ નવરે બોલો તો રાજપૂત જીવાડો મુજાય.
અરે નહીં સતી,
અરે સ્વામી, અરે સ્વામી, કેમ અબોલા છો? કંઈક બોલો.
અરે હા હા જય રાજનો કહું ને સતી સાંભળો રે,
આજે રાજન રે કહે ને મેના રાણી સાંભળે રે.
કરું મારા દિલડાની રે વાત, રાજન કહું ને સતી તમે સાંભળો રે.
કરી દો તમારા દિલડાની વાત, આજ રાજન રે કહે ને રાણી સાંભળે રે.
આજે આપણી રહયત સતી મન મેળેલા બોલે,
એ આજે આપણી રયત કેમ આપણ મેણલા બોલે.
અજમલ વાજીયાનો અવતાર, આપણી રહયત સતી મન મેળેલા બોલે.
એ આજ મલવાજી અવતાર આપણી રયત આપણાન મેણલા બોલે.
આજે ખાવું રે પીવું રે સતી મને ગમતું નથી,
એ આજે અનના કોટડ રાજમાયા ઢળક ભર્યા.
નથી ગમતા પોકરણ ગઢના વરાજ, ખાવું રે પીવું રે સતી મને ગમતું નથી.
એ કરી દો ગરીબોને દાન, આજે અઢળક નારે કોઠાર રાજમાં ભરા.
અરે સતી, આજ આપણે ઢગલે ને પગલે મેણા બોલી રહી છે.
અરે કહો.
હવે આ મેણા મારાથી સહન નથી થતા સતી.
અરે હા સ્વામી, આપણે ત્રણ ત્રણ દીકરીઓ છે, છતાં આપણે કેમ કરી વાંચ્યા કહેવાય.
અરે સતી, એ વાત હું પણ જાણું છું, કેમ કે લાસા લક્ષ્મી સગુણા ત્રણ ત્રણ દીકરીઓ જગદંબાને ઝાંખી કરાવી દેવી ત્રણ ત્રણ દીકરીઓ છે. પણ આપણે એક આધો જો બાડો બોબડો કે લૂલો લંગડો કુંવર હોત, આપણા ગયા પછી એ રાજગાદી સંભાળત. નહીં તો સતી હા રાજને એક દિવસ મણમણના તાળા લાગશે સતી, મણમણના તાળા લાગશે.
અરે હા સ્વામી, એ વાત તમારી પણ સત્ય છે. બાડો બુબડો કે લૂલો લંગડો એક પુત્ર હોય તો આપણી ગાદીને સંભાળે, નકર તમારા ને મારા જયા પછી ગાડીને જરૂર તાળા લાગશે સ્વામી.
એટલા જ પાછા સતી, હવે મને વન જવાની રજા આપો સતી, વન જવાની રજા આપો.
અરે સ્વામી, આ તમે શું વાત કરો છો? આપણી દીકરી આપણા આંગણે રમતે રમતે આજે અઢાર વર્ષની થઈ ગઈ છે, માટે કોઈ સારું મૂર્તિઓ જોઈ, સારું રજવાડું જોઈ એના લગ્ન કરી દો, પછી જરૂર જવાની રજા આપે. ત્યાં સુધી કોઈ દિવસ રજા નહીં આપું સ્વામી.
અરે સતી, એ વાત પણ તારી સાચી છે, કેમ કે હવે સગુણા હવે ઉંમર લાયક થઈ ગઈ છે, એમના સગાઈ પણ કરવી પડે, લગ્ન કરવું પડાવ કરે. એટલા જ માટે પ્રધાનજી
બોલો મહારાજ.
રાજમાંથી સારામાં સારા ગોરદેવને બોલાવો.
ભલે મહારાજ. હે આજે પરદાન બોલાવે ગોરદેવ આવજો રે. આવજો રાજ અને દરબાર, પરદાન બોલાવે ગોરદેવ આવજો રે.
યાજે પરધન બોલાવે ગોરદેવ આવ્યા રે. આવ્યા રાજને દરબાર, પરધન બોલાવે ગોરદેવ આવ્યા રે. અરે પ્રધાનજી, હાલ ને હાલ રાજો મને શા માટે બોલાવ્યો છે?
બોલો ગોરદેવ. મહારાજ બોલાવે.
કહો રાજન, રાજમાં મને શા માટે બોલાવે છે?
અરે ગુરુદેવ, રાજમાં બોલાવવાનું તો એ જ કામ છે કે અમારે સગુણા હવે ઉંમર લાયક થઈ ગઈ છે, એમના સગાઈના શ્રીફળ જિલ્લાવા માટે જવાનું છે.
તો કયા રજવાડામાં અને કયા રાજાને ત્યાં જવાનું છે?
અરે ગુરુદેવ, દેશ જાજો પણ પરદેશ જાજો, પણ હે કે પિંગલગઢ ના જાતા.
અરે કેમ રાજાને પિંગળગઢ નહીં?
અરે ગુરુદેવ, પિંગલગઢના રાજા ભઢિયાર અને મારે વીસ વીસ વર્ષના વેર છે, એટલો નહીં પણ બાવીસ બાવીસ નો અબોલા છે, એટલા જ માટે પિંગલગઢ ના જાતા.
ભલે રાજન, આપના કહેવા મુજબ પિંગળગઢ નહીં જવું, પણ આપણી દીકરી સગુણાના શ્રીફળ ગમે તે રાજની અંદર ઝીલાવીને આવું તો તમારે મારું માન્ય રાખવું પડશે રાજન.
અરે ગુરુદેવ, જરૂરથી હું માન્ય રાખીશ તમારું.
તો શ્રીફળ અને ચુંદડી આપી દો.
અરે પ્રધાનજી, ગોરદેવને શ્રીફળને ચુંદડી આપી દો.
બોલો મહારાજ. બોલે મહારાજ.
આજ હરખે ઉમંગે ગોરદેવ ચાલિયા રે, આજ હરખે ઉમંગે ગોરદેવ ચાલિયા રે. ચાલ્યા દેશ ને પરદેશ, ચાલ્યા દેશ ને પરદેશ, આજ હરખે ઉમંગે ગોરદેવ ચાલિયા રે. ચાલ્યા દેશ ને પરદેશ, ચાલ્યા દેશ ને પરદેશ, આજ હરખે ઉમંગે ગોરદેવ ચાલિયા રે. આજ હરખે ઉમંગે ગોરદેવ ચાલિયા રે. આજે હરખે ઉમંગે ગોરદેવ ચાલિયા રે. આજે હરખે ઉમંગે ગોરદેવ ચાલિયા રે. અરે લાવો, ચાલે ચાલીને થાક્યો છું તો સાઈડો પણ સારો છે, તો લાવો થોડી વાર વિશ્રામ કરી લો.
આજે ગણપતિ દાદા તમને ચરણે નમો. લારી લાગો તમને પાય, ગણપતિ દાદા તમને ચરણે નમો. આજે ઉગતા સૂર્ય રે તમને ચરણે નમો. લારી લાગો તમને પાય, ઉગતા સૂર્ય રે તમને ચરણે નમો. આજે ધરતી માતા રે તમને ચરણે નમો. લારી લાગો તમને પાય, ધરતી માતા રે તમને ચરણે નમો. આજે કોણ કે હું કયા કઠનો રાજ વીરે. આજે પટરે પિંગલ કઠનો રાજ વીરે. કયા હોય મારા નામ પિંગલ રે કઠનો રે હું સુરાજ વીરે. પઢિયાર હોય મારા નામ પિંગલ રે કઠનો રે હું સુરાજ વીરે. આજે પરધાન વિનાની સભા મારી સુની રે લાગે. સુના લાગે પિંગલ ગઢના રાજ, પરધાન વિનાની સભા મારી સુની રે લાગે. આજે રાજા રે બોલાવે પરધાન આવજો રે. આવજો રાજાને દરબાર, રાજા રે બોલાવે પરધાન આવજો રે.
આજે રાજા રે બોલાવે પરધાન આવ્યા રે. આવ્યા રાજા ને દરબાર, રાજા રે બોલાવે પરધાન આવ્યા રે. આજે પરધાન આવીને બાપુને નમનું કરે, નમનું કરે વારંવાર. પરધાન આવીને બાપુને નમનું કરે. અરે મહારાજા, અત્યારે આ પ્રધાનને બોલાવવાનું કારણ?
અરે પ્રધાનજી, આપણા રાજનું સંચાલન કેવી રીતે ચાલે છે?
બોલો બાપુ. અરે બાપુ, આપણા રાજનું સંચાલન બહુ સારી રીતે ચાલે છે.
અરે પ્રધાનજી, આપણા રાજની રયત સુખી છે કે દુખી?
બોલો બાપુ. અરે મહારાજા, આપણા રાજની વાત તો શું કરું, આપણી પ્રજા બહુ સુખી છે મહારાજા.
અરે પ્રધાનજી, આપણા રાજની અંદર ગાયોને ઘાસચારો કેવી રીતે આપી રહ્યા છો?
બોલો. અરે મહારાજા, બહુ સારી રીતે ઘાસચારો કરી રહ્યા છીએ.
અરે પ્રધાનજી, આજે ઘટના ક્રાંગે કારી કોલટુકા કરી રહી છે, તો જ્યારે જ્યારે ઘટના ક્રાંગે કારી કોલટુકા કરતી હોય તો આપણા શાસ્ત્રનું એવું કહેવું છે કે આપણા દુશ્મનનો માણસ આપણી મહેમાનગતિ કરવા માંગે છે, તો રાજની અંદર એવી ચોકી કરો કે રાજનો માણસ બહાર નહીં અને બહારનો માણસ રાજની અંદર નહીં.
બોલો બાપુ. હા હા, જેવો હા, કેવી બહાર નહીં.
આ રાજા ભટિયારનો હુકમ છે.
વાહ, શીરાનું શાક ના થાય ને મારા બાપુની વાત ના થાય. સિંહાસન આલો બાપુને. હાલો, આપણે તો ચોકી ફેરા ચાલુ કરશે દસ રૂપિયાના પગારમાં. પગાર બહુ આલે બાપુડી અમારે.
અરે લાવો, ચાલે ચાલે ને થાક્યો છું તો સામે કોઈક રજવાડો દેખાય છે, ત્યાં જઈ અને જાણ કરું કે કયું નગર અને કોણ રાજા રાજ કરે છે. અરે રાજમાં છે કોઈ હાજર?
હાજર છે.
અરે કોણ છો ભાઈ તમે?
જાનવર.
લાગો છો જાનવર જેવા.
તમે કોણ છો?
અમે દાદા.
તારા ઘરનો.
અરે પ્રધાનજી,
હા
તમારો દાદા, તમારા મહારાજાનો દાદા, તમારી સાત પેઢીનો દાદા.
હા, ભૂદેવ.
હા ભૂદેવ,
હા, ત્યાં શું કાંઈ ચમ પધાર્યા હો?
મહારાજા રાજમાં છે?
તે રાજમાં જ હોય તાર કે નહીં બારે હોય? પૂછા કરવા જાવી પડશે મારે પણ.
હા તો પૂછા કરો અને સાથે એ પણ જાણતા આવજો કે આ કયો નગર છે ને કોણ રાજા રાજ કરે છે.
એમ જવું પડશે.
ઓવે જવું પડશે.
બાપુ
કહા પ્રધાનજી.
ખબર નથી એટલે આવી ગયો. આ કયું રાજ્ય ને કોણ રાજા રાજ કરે છે?
અરે પ્રધાનજી, પિંગલગઢ નગરી હે અને રાજા ભટિયાર રાજ કરે છે.
બોલો બાપુ. હા, વાહ, પિંગલગઢ નગરી હે અને રેઢિયા રાજા રાજ કરે છે.
રેઢિયા રાજા?
હા,
પ્રધાનજી, તમારે હજી કાંઈક ભૂલ થઈ હશે.
ચમ?
પિંગળગઢ નગરી અને રેઢિયા રાજા રાજ કરે છે.
હા, વરી જવું પડે. કોણ રાજા રાજ કરે બાપુ?
રાજા ભટિયાર રાજ કરે છે.
ભટિયા રાજા રાજ કરે છે.
તો પ્રધાનજી જઈને કોક ગોરદેવ આવે છે ને તમને મળવા માંગે છે,
એકદમ કહી દીધું હોત તો
તો તને પગાર શેનો હાલે?
ધક્કાનો.
આ તો ખાને,
પણ આ શું હે,
આ શ્રીફળ છે,
શું કરવા કામમાં આવ્યા?
આ જીલાવામાં કામ આવે.
પણ અમારા બાપુનો ચેદી ફીટ થઈ ગયું હે.
કુંવર નહીં,
હવે પતળું હે એક હાકરું હમણે બસ. બાપુ
કહા પ્રધાનજી.
કોઈ ભૂદેવ આવે છે અને આપણાને મળવાની રજા માંગે છે.
અરે પ્રધાનજી, રાજ ના હોય તો રાજી ખુશીથી આબા દો, રખડતા ભગડતા હોય તો સપટી શીખ્યા પીને ત્યાંથી રવાના કરો.
બોલો બાપુ. હા, વાહ બાપુ, રાજના છો તમે?
પ્રધાનજી રાજ ના હોય તો જ રાજમાં આયા હોય.
એમ તો રાજના હોય તો હેડો બાપુ. રાજના હે ને પાછા તાજે તાજા હે, કોક નું પહેરીને હેડ્યા આયા હે.
રાજા ભટિયારના ભૂદેવના ચરણોમાં પ્રણામ.
આયુષ્માન રાજન.
અરે કહા ભૂદેવ, ક્યાંથી આવો છો અને મારા રાજની અંદર શું કાર્ય લઈને પધાર્યા છો?
અરે રાજન, આજે પોકરણગઢથી આવું છું અને અજમલ રાજ્યની દીકરી સગુણાના શ્રીફળ લઈ અને આપણા કુંવર સાથે ઝીલાવા આવ્યો છું.
અરે ભૂદેવ, આ શું બોલો છો? પોકરણગઢનો રાજા અજમલ તુંરો મારે વીસ વીસ વર્ષના વેર અને બાવીસ વર્ષના અબોલા. પ્રધાન, પોકરણગઢથી મહેમાન.
બોલો બાપુ.